વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાત પત્રકાર પરિષદ દેવી અહલ્યાબાઈ હોલકર ત્રિશતાબ્દી ડોક્ટર હેડગેવાર જનશતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય વડોદરા દ્વારા દેવી અહલ્યાબાઈ હોલકર ત્રિશતાબ્દી નિમિત્તે 27/7/2024ના રોજ આયોજિત જાહેર વ્યાખ્યાનના અનુસંધાનમાં આયોજિત ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા મહિલા સમન્વય વડોદરા પત્રકાર પરિષદ યોજી દેવી અહલ્યાબાઈ ત્રિશતાબ્દી જયંતિ વર્ષની ઉજવણી સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય વડોદરા દ્વારા દેવી અહલ્યાબાઈ હોળકર ત્રિશતાબ્દી નિમિત્તે સાર્વજનિક વ્યાખ્યાન કાર્યક્રમ યોજાશે. દેવી અહલ્યાબાઈના વિચારો વિશે માહિતી અપાશે. આ કાર્યક્રમ સર સયાજીનગર ગૃહ ખાતે યોજાશે, જેમાં વડોદરાવાસીઓને આમંત્રણ પાઠવ્યું છે.